ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે ને? મજામાં રહો. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને હાલમાં મારા વાલા હવારમાં આપણે બ્લોગ શરૂ કરી દીધો છે બ બાટે ધબધબાટી. અને કહેવાનો મતલબ એ કે હું જાઉં છું ગામમાં રાજુ પટેલને મેકવા. ઓય હલો ગાઈસ, હાલો, એ કામમાં છે તો હું જાઉં જલ્દી ગામમાં અને પછી તમને વળતા પાછો આવી અપડેટ આપી દે કાજલની. બાકી તો બીજું કાંઈ નહીં, જાઉં ગામમાં જલ્દી જલ્દી યાર, દર્શન કરી લેજો. જય માતાજી, જય મેલડીમાં. અમે જઈ છીએ રાજુ પટેલ ગામમાં કરો તો.
સાહેબ જોઈએ ને વાળ કપાવવા છે
હા, વાળ એટલે વાળે કપાવવાના ગાઈસ, તો વાળ કપા વાળ કપાવવા તો મને મગજમાં વહી ગયું.
તો હું ના જવાનું છે તો
બાકી તો ચલો તો જાય ફટાફટ ગામ. અને ફેમિલી મારા વાલા ગામમાં પૂગી જાય રાજુ પટેલ ને આને દુકાન આવ્યા છે અને ડબલું ખખડાવે છે ઢમ ઢમ ઢમ.
કોણ હેલા તારે હું નો ખગડાતો ડબલો.
હું લો ખખડાવ્યું ભાઈ?
તમે મારી વિમલ ખાવા આવ્યા હતી.
વાહ,
આ મારી મફત વિમલ ખાઈ ગયો.
હે એ પાંચ નો થયો મને પાછો આપ્યો
એટલે ભાઈ મ- એ, દસ રૂપિયા દીધા ભાઈ. નાનજી
એ આપ્યો પણ આ મફત ખાતો હતો. મેં પરાણે દસ રૂપિયા લીધા ભાઈ.
મારે ના ખાવે, હું ઢોળ નાખું, મારે ખાવી નહીં.
નહીં ભાઈ, આપ્યા પૈસા ભાઈ, પૈસા આપ્યા.
નહીં ઢોળ તો મોટા મોટા.
મારે ના ખાવે, પૈસા આપ્યા.
હા,
હાલે બીજી આપું. આપ્યા આપ્યા હાલે બીજી.
હવે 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 મફત ખાવાની છે
એ લે આમ જો કઈ
એ હાલે હાલે.
અને હવે હવે મફત ખાવાની નહીં, હવે દેવાનું નહીં.
હવે છે ને મારી પાસે પાંચ નો સિક્કો છે એ હજી આપી દે હો ભાઈ.
એને તો કીધું હું લેવા
રમતું કરતા ને તા રાજુ પટેલ સિરિયસ લઈ લીધું, પણ હવે કાંઈ વાંધો નહીં, મારે પાંચ ની અડી ગઈ આમ છે. આ તો આપો પાછો
એ ના ના એ હવે નહીં.
એ હવે મને નો પૈસા.
મારે દેવાના એટલે દેવાના જ છે. ચાલો તો ફેમિલી હવે છે ને દસ રૂપિયા એક વિમલ છે, એક વિમલ જાને ઢોળી લખી, પણ કાંઈ વાંધો નહીં, રાજુ પટેલના ઘરે જાવ ને પછી પાછું મારે વાળ કપાવવાના ઘણું બધું કામ છે.
આ દ- એ દસ રૂપિયા મેમ્બર કેવો અમારે
ચાલો ગાઈસ મળીએ પછી. આ દુકાન છે ને અહીંયા છે, આ બસ સ્ટેશન કહેવાય.
પાટીએ.
આ વાડીએ દુકાન બહુ સારી. ઉપડી ગયેલો ને તમારું?
અરે અહીંયા આ હેરખું લે, માથે અહીંયા માથે હરખું સ્કેનર હરખું
અલા ભાઈ ઓલા આડાવે તમારું ઉપડી ગયેલું રો ને ભાઈ, ઉપડી ગયેલું. હા જો કેમ આમ જો ગાઈસ
સ્કેનર માથે હરખું લે. હા જો આ.
જોઈ લો, પછી અહીંયા આવજો, કોક કહેજો પાછા. આમ જો વિડીયો જોઈને આવ્યો એમ એટલે મને મજા આવે. હું પહોંચી જશું રાજુ પટેલના ઘરે, એટલે કે સીંડે હજી ઘરે તને ભેગો. એટલે એ ગાઈસ મીંદડો આવ્યો અહીં જો.
સ્વાગત કરે મીનરા.
ઓ my God, આમાં તો બહુ ભાઈ બહુ જનાવર બાંધેલા છે, કેમ જવું આમાં? હું હાલીએ કે કેલા? ગાઈસ રાજુ પટેલ આમ જો કેટલા બધા અહીંયા જનાવર રાખે છે. મોટા જનાવર જોયા પછી ના પાછા નાના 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 જનાવર છે ને.
આ પર કે આમ આમ ડોકા રે ડોકા ઈ જો બીક હોય.
આ તો પાછા બીવે છે મારશે એવું લાગે. એક બે ત્રણ ચાર હજી અડધા તક ગયેલા આટા મારવા જેવું છે. તો ગાઈસ આમ તો મરસી તમને બતાવું, આવડી આ ડોલમાં આવડાને મરસી થાય, મારે કેમ વધતી નહીં મરસી થાય ને મરસાઈ આવી જતો. અને એક ઠેકાણે એક ડોલમાં તો ઓલ બેને તોડી લીધા, નકર બતાવત, પણ હવે કાંઈ વાંધો નહીં, આવી રીતના મરસાઈ આવી જાય. બોલો યો શું કરવું પડે આ મારે કદી આવી છે. તો ફેમિલી બની જશે સા, તો ચાલો ફટાફટ પી લઈ સા. હું તો લાટ નથી પીતો, ખબર છે ને, આપણે માપસર પીવાનું હોય મીડિયમ.
આપણે તો એક રબે કે જોઈએ તે તારમાં
અને રાજુ પટેલ તો my God આખી ભરી લીધી.
એટલે હું મોટા.
હાલો તો હું તો પી લઉં પેલા. તો ફેમિલી હું છે ને હવે જાઉં છું ગામમાં વાળ કપાવવા. અવલબેનને ત્રણ ફૂલઝાડ આપ્યા, નવીન જાતના ત્રણ ફૂલઝાડ મેં લીધા છે ગાઈસ, અને ઘરે જઈને સોંપી તમને બતાવી. જાઉં છું વાળ કપાવવા પછી જાય ઘરે. પહોંચી જશે લખનભાઈની દુકાન. આ છે લખનભાઈ. આજ ઘણા સમય પછી બાપ દીકરો એકલા મને જોવા મળ્યા, બાકી તો નકર ટ્રાફિક હોય.
હાલો,
આજમાં આપણે વાળ કપાવવાનો ડાયરેક્ટ ફાયદો, તરત તરત કાપીને જાય ઘરે. હાલો
આજ તમારો સીધો વારો આવી ગયો ભાઈ, ફાયદો પડી ગયો આજ તમારે.
ફાયદો પડી જો કા, સરસ. ચાલો ગાઈસ આપણે વાળ કપાઈ ગયા, મહેંદી પણ નાખી દીધા ચિરાગભાઈ, લખનભાઈ પેલા કાપી દીધા. હાલો તો લખનભાઈ મળીએ પછી હો ભાઈ.
હા.
હાલો આવજો. હા તો ચાલો ગાઈસ, હવે જાવ ડાયરેક્ટ ડાયરેક્ટ ઘરે. ફેમિલી હું પહોંચી ગયો છું ઘરે. બહુ પાર્ટીને ધબધબાટી એવો ઘરે પણ બહુ મોડું થઈ જાય. બહુ પાર્ટીને ધબધબાટી તો એવું નથી, મોડું થઈ ગયું બહુ. અને જો આ અવલ બેને ફૂલઝાડ આપ્યા છે એ સોંપાવાના છે આની પાસે. તો શું કરાય? હાલો ગાઈસ,
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને સાહેબ કે અત્યારમાં હે ને એ ગયેલા હતા ગામમાં.
કેવાય જા
હું તો અહીંયા પડકારા કરું સાહેબ સાહેબ અય અય એમ
એમ નતું. રાજુ રાજુ પટેલને મેકવા ગયો, તને કહેવા આવ્યો નતો, વહી ગયો. રાજુ ગાડી ઓલા ઘરે પકડી દીધી, તે લઈને વહી ગયો. અને આ ફૂલઝાડ છે અવલ બેન પહેલા લેવા જો બહુ મસ્ત ફૂલડ ઓગળીને ગાય સોંપી દે,
તા સોંપ્યું હવે પણ
ગમે ના સોંપી દે. હવે કે આપણે અમારે કંઈક લિંક આપેલ છે ને એમાં વીડિયો બનાવે કે તો એમાં ફૂલઝાડ ને હોય કે તો સારું પડે.
જગ્યા જ નથી આમ.
બાકી અહીંયા તક એ સુલા બાજુ સોંપીએ તો બહુ મસ્ત લાગશે.
બધું તમે આ શું નાખ દસ સેકન્ડ સાહેબ માંડવા નખાય
પણ તારા વરને ધોળા મોળા થઈ ગયા, અડધો ગઢો થઈ ગયો છે. કેમ એમ જવાનું છે ને એવું છે.
તો ગઢા ને છે આજે.
તો સૌ તો ગાય એ જેવા આ પીળા છે ને, એક ઓલા પણ સોંપી દે, એક અહીંયા સોંપી દે, બે પડખે એક એક રાખી સુલાની બે સાઈડમાં.
આમ કેવા ફૂલાય છે? પીળા પીળા છે. અહીંયા
આમ જો સુપર હિટ લાગે તો જ બકે.
સોલા મેળ કે થઈ જાય સોલા પડકે સુરત અહીંથી ફરી નહીં જાય
હમ હમ ફેરવવાનો છે
ફરશે તે ને. આ તો વરસાદ આવતો હતી, અહીંયા રાખેલા છે.
નકર મસ્તીના મેં તો જમરૂક તોડી લીધા ત્રણ યાર. કીધું ને આજ ભાળી ગયો. અહીંયા ફૂલઝાડ સોંપવાનું શરૂ કરી દીધેલ છે. હું છે ને ત્રણ ઓલું ભાળી ગયો જમરૂક કેવા એક નંબર. આમ જો છે કે એક નંબર જમરૂક તોડ્યા.
કેવું મસ્ત સફાઈ ગયું.
અને જો ફૂલઝાડ મસ્ત મારી મસ્ત સોંપી દીધું છે, જોરદાર જમરૂક છે, જોરદાર. ફેમિલી મારા વાલા હું છે ને જમીન થઈ ગયો છું નવરો નવરો થઈ ગયો ને પછી આપણે વાળમાં મહેંદી નખાવી હતી. તમને ખબર છે મહેંદી નખાવીને તો વાળ જેવા તેવા ધોઈ નાખ્યા આસો ડૂસો મહેંદી એમ તો હશે અંદર, પણ એ વોટરપ્રૂફ કહેવાય, ઘડી વારમાં જાય નહીં, બરાબર. પછી હમ હમ હા આમ જો રાઘો તને કાકડીઓ આપી ને શાક બને એમ શાક બને બાબા.
શાક મસ્ત બને.
તમે એક વખત ખાવ એટલે અનેક વખત ખાવ એવું બને.
સાલ પાડી, સાલ પાડી મસ્ત બનાવવાનું, અસલ બનાવો.
દોઈ જણ કેમ બનાવો એમ બનાવો, બહુ મસ્ત બને. બનાવો તો ખાસું બને.
પણ તમારે એક વાર બનાવો.
અને રાઘો તો આવ્યા છે તને કાકડીઓ આપી દઈ તો એ ખાય.
ક્યારેક શાક ન હોય તો બનાવટ થાય.
બનાવવા થાય વાત હાસી છે. ભૈજા બનાવો, ભૈજા બહુ મસ્ત બને હકીકત. ફેમિલી હું તમને કહી દઉં ને કાકડીના ભૈજા બનીને એકીને ભૈજા નથી બનતા. ખાસ બનાવજો એક વખત. લિંક આપેલ છે ને એમાં જોઈ આવજો કાકડીના ભૈજા કેવી રીતે બનાવાય, એક વખત બનાવીને જોજો. હકીકતમાં નેક્સ્ટ લેવલના લાગે તો જ બકે. ફૂલઝાડ છે, ફૂલડા આવી જશે જોરદાર મળી જોરદાર. આવી રીતના બધો બગીચો થઈ ગયો છે આપણો. અને ઓલા ફૂલઝાડ સોંપી દીધા અવલબેન આપ્યા ને આજ તમે અવલબેન આપ્યા ને એ ફૂલઝાડ સોંપી દીધા, તમને બતાવી દઉં. એક અહીંયા સોંપ્યું, એક અહીંયા અને એક અહીંયા. આપણો ચૂલો અહીંયા અહીંયા રસોઈ બનતી હોય ને આપણે જો હેલી પછી આમ ઉતરતા હોય મારા પેલા કેવા ત્રણે ફૂલડા દેખાય. રાઘોતા જાણે કાકડી લઈને વી ગયા, રાઘોતા કાકડી લઈને વી ગયા. પછી હું ઘડી નવરો થઈ ગયો ને તે હુઈ ગયો. હુઈને જાગી ગયો, જાગી વાગીને માથું પાછું વળે લીખો. હવે વાળ સુકાઈ જશે. હવે કેવા વાળ લાગે છે કેજો કોઈ કોમેન્ટમાં. મેં વાળ કપાવ્યા તો કેવા લાગે એ કોઈ કોમેન્ટમાં કહેજો ને. આવડા ઘરમાં યાર દેખારો થાય નેક્સ્ટ લેવલનો. હું સૂતો હોય ને તોય ઝઘડી દે એટલે બોલે.
આમ જો આજ તો અનોખી અનોખી વસ્તુ બને, તમને બતાવું. હાલો ગાઈસ, શું પુડલા?
હાલો હાલો બધા પુડલા ખાવા.
My God, પુડલા, યે પુડલા. બોલો ગાઈસ, આવા કંઈક પુડલા બનાવવાના હોય. આ એના લોટના હોય, ઘઉંના લોટના પુડલા, ઘઉંના લોટના ફેમિલી પુડલા બને છે.
કેવડે બનાવી ખાવ ને?
ચાલો બધા એક એક પુડલો ખાવા.
ખાવ.
પણ આ બાપુ પુડલા મોટા, એક ખૂટશે. દુનિયાભરનો તડકો, દુનિયાભરનો તડકો. હું છે ને ઓળા ખેંચવા આવ્યો, માંડીને ઓળા તો થઈ ગયા મારા વાલા, પણ થોડીક વાર લાગશે, થોડીક કાચી છે. હું તમને બતાવું, ઘરે જઈને બતાવું. એ બહુ તડકો નેશનલ નો બતાવતો નથી, ઘરે જઈને બતાવી દઉં તો જ બકે. તો મારા વાલા હું એ માંડ્યું ખેંચીને બરાબર કે તમારે હજી વાલા પણ પુડલા બને છે. એ બને કે ના પુડલા બને છે ને આવી રીતની હિંગુ થઈ ગયું, તમને બતાવું.
હા,
આમ જો આ હિંગુ યાર અમુક કૂણી છે તો આ, નકર બાકી બફાઈ એવી થઈ ગઈ છે. તો આવી રીતનો કંઈક ફાલ છે, માંડવીનો ફાલ થોડો ખારો છે, દાણા નીકળ્યા છે મોટા અને બફાઈ થઈ ગઈ છે. તો આપણે બાફાની થાય છે થોડીક હજી ખેંચાઈશું અને માતાનું નામ લઈને મુહૂર્ત કરી છે. આપણે તો મારે તો શું છે, બે ત્રણ ગુણ માંડવી બાફીને ખાવાની હોય, પાકવી તો પાકે, થાવી તો થાય, નકર બાફીને ખાવાનું તો થાય. પર પરની થી ભેહીને ખવડાવી એની કરતા આપણે તો ખાઈ, બરાબર કે? હા, વાત વ્યવહાર કે મારી ગળ કરતા ગળી વાત છે કે મારી? હાચું તો કહું કા નેન્સી બેન?
બી બી રાખવી તો
હે નેન્સી બેન, વાત મારી હાચી છે? હા હા,
બી રાખવી તો રખાય, નકર બાફીને ખાઈ જવાની.
બી રાખો નહીં, પોરની વાત પોર, વર્ણું વર્ણું કરવાનું છે મારા વાલા.
હાથથી બાફીને શરૂ કરી ગયો.
તો બાફાનું કરીએ શરૂ. તો ફેમિલી આપણે મેન નેન્સી બેને ઘણું બધું કામ કરી લખ્યું, એટલી માંડવી ખૂટ લીધી કા નેન્સી? ખોટી કે તને મજા આવી? આમ તો નેન્સી ભાઈ અહીં કોઈ હેઠું નાખીને બેઠી અને વીસ નંબર માંડવી છે. આ તમને બધાને જોઈને એમ લાગશે કે કાશી છે એમ લાગે ને, હકીકતમાં કાશી છે પણ એમ નહીં. આ વીસ નંબર માંડવી છે તો આમ જો ઉગી ગઈ માંડવી, ઉગી ગઈ ફેમિલી એ થાય મને, બાકી તો બીજું કઈ નહીં મારા. અત્યારથી માંડવી ઉગે એટલે આનું આનું મારે પૂરું કામ પાડવું હોય. અત્યારથી માંડવી ઉગે તો આ બીજી માંડવી હોય સમજો કે મગડી ને આ ને તે ને જીતુડી ને ઓલી ને તેલી ને હોય, એ તો શું કરશે? જો એ તો બધી માંડવી તો હાવ ઉગી જાય. બોલો તો તો લોસાવાળી છે. વીસ નંબર તો ઉગે જ નહીં, અંધાઈની પાછળ વીસ નંબર ઉગે ની બદલે ઈ ઉગવા મળી, ઈ ઉગવા મળી, ઈ માંડવી એક ઉગી ગઈ, એ તો કાચી છે તા. અરે શું કરવું હે નેન્સી બેન, બરાબર કે આમ થાકી ગઈ? બોલો તો ફેમિલી કબૂતર આવ્યો બોલો, અમારે અહીંયા મસ્તી નતો પારે આવ્યો બોલે તો કબૂતર. મેં માંડવીના દાણા નાખ્યા પણ નથી ખાતા, એ એમને બીજું ગોતીને ખાય છે. અને હું આમ જો માંડવી કેટલી હતી ને ગાઈસ કેટલી ઉપડે જો આમ તમે જોઈએ કે ખાવાનું કરેલું છે શરૂ. અને આ કબૂતર કેવલને પકડવાનું, કબૂતર પકડવા પકડવા થાય પણ કબૂતર આગા આવી જાય. માંડવીના દાણા નાખ્યું લીલા ખાતા ને જો અહીંયા નાખેલા તો આ સફેદ સફેદ છે ને પાવર પડખે, એ લીલો માંડવીનો દાણો પણ નથી ખાતો. પછી આ બાજુ તો અહીંયા ત્રણ ચાર અહીંયા ફગાલ છે જો આવડા, એ નથી ખાવું કે લે ખાઈ ખાઈને સોતરા કાઢ લાખ્યા હોથાઈ કાઢી લેખા, મોઢું થઈ ગયું આળો એટલી ખાધી. અને આને બનાવી છે ચા. તો ચાલો ફેમિલી ચા પીવા, તો હું તો જો ચા પીવા મળ્યો છું, તમારે કોકને પીવી તો આવી જાવ કા.
હા, સા પીને પછી પાછા કામે લાગી જઈએ.
હા હા,
સા પીધા સિવાય કઈ કામની હેલ ન હોય.
ચા વિના સેન પડે નહીં મન મારું મુજાય રે, ચા વિના વે સેન પડે નહીં મન મારું મુજાય રે.
તમારે શું કામ કરવાનું છે હવે?
હટા સાબન કી ઘટા સપનો કી રાની કબ આએગી તો હટા સાબન કી ઘટા.
હે સાહેબ, તમારે કામ શું કરવાનું છે? તમારે કામ શું કરવાનું છે?
જો કે શનિ રવિ તો રજા હોય, હોમ મંગળ તો ઓલરેડી હું કાંઈ જો કે કરતો જ નથી, તો આજ તો શું કરું કે આજમાં ફેમિલી આપણે નવા ઘરે આવી ગયા. મારા વાલા અહીંયા આપણે પહેલાં રહેતા, હવે અહીં રહેતા નથી ઓલરેડી. આવડું આ ઝાડ છે ને હાંધવાનું શરૂ કરી દીધું છે આને આજમાં. અને અહીંયા આવી રીતનું કંઈક ઝાડ છે, જલ્દીમાં જલ્દી વહેલી ટકે હાંધીને નાખવાનું છે દરિયામાં. કા ફાઇનલી જલ્દી દરિયામાં નાખી દઈએ કે તો જલ્દી માછલા મારીને જલ્દી ખાઈ તમને બધાને બતાવી. પણ ઓલી ચેનલમાં આવવાની બાકી એમાં તો તો પાંચ ગાડી છે.
આવું કોઈ એટલું કરવાનું નહીં. પાંચ દસ
અને આમાં તો તમને મારા વાલા હું ઘી સોડા દેખાડું, ઘી હોડા બોલે તો શું કહેવાય ને તુરિયા, તુરિયા નારા આવી ગયા. આ આપણા વેલા સોપેલા હે ધનજી રાવ દે.
એ આપણે પોપી આમ જો કાસા કાપ્યા હા કેટલા આવી
અને આમ જુઓ પોપી આપણે વાવાઝોડામાં પડી ગયા, તમને દેખાડવાના હતા યાર, તમને ઘણી અપડેટ આપતો અહીંયા રહેતો ને તેવા પોપિયા વાવાઝોડામાં પડી ગયા ઓલરેડી, એક પોપિયો રો નતો. તો એ આમ જુઓ ને લ્યો મારા વાલા શું કરવું કો.
ચાર વખત ઈ પોપિયા કપાઈ
આમ જુઓ આ પોપિયો એક ને એક પોપિયો ચાર વખત કપાઈ ગયો ને આમ કેટલી આમ કેટલી હજારોમાં ડાયલું છું ને હજારો ઠેકાણે પોપિયા બે છે. બાકી થળિયું જોવો ને તો તમે એક જ જોવો તો જ બકે.
પપ્પા
અને આ પોપિયો તો આની કોલેજ છે ને અહીં કદાચ ને આવી છે, ઘણું બધું આવવાનું છે, ઘણું બધું હોય છે, પણ હવે આપણે અહીંયા રહેતા નથી એના કારણે તમને બધી અપડેટ આપતા નથી. કેળું હજી છે નહીં, પપિયું હજી કાસું છે. ચાલો ફેમિલી, તો આવી રીતની બધી અપડેટ હતી, તમને એવું જણાવ્યું ને બતાવ્યું. બાકી તો
એક ક્યાળો બી આયો તો બિયાણી છે.
કેળ અહીંયા દરીની કેળ વિયાણી ગઈ. હા દરી કેળા છે કે કેળા તો પછી આમાં બધે ઘીહોડા ને કેળો ને ઘીહોડા ને કેળો ને તુરિયાના વાસુટીની ભાજી હજી તમને બતાવું કેટલી છે એમ.
વાસણી પાસે બધી
જોઈ શકતા છો મારા વાલા, આ બધી વાસુટીની ભાજી છે, લોરખાન લોરખા જામ. આમ જુઓ જેટલી ખાવી એટલી દાબ દબાટી બોલે બોલો દુનિયાની કા આમ ઠાકી રહી બોલ. લ્યો હવે મારો વાલા હાંસ હાંસ પડવા આવી ગયા અને પાંચ વાગવાન થઈ ગયા. હવે મને દવણું કરી દીધું કે આલ્યો સાહેબ દવણું દળાઈ આવો. તો હવે અમારે દવણું દળાવ આવો બોલો. લઈ તો આમાં અરે દળાવવાનું કીધું તા મમ્મી.
નીકળવાનું
આમાં નામ જુઓ ગઈ, શું નામ છે? નાનજીભાઈ એ ભા, નાનજીભાઈ એ ભાઈ એમ. બાકી તો દવણું દળાઈ હો.
નંદભાઈ અભા.
નાનજીભાઈ એ ભાઈ એમ થાય તારે દાદાને એ ભા કહેવાનું હોય. તો છે ને ફેમિલી જાવ જલ્દી ગામમાં દવણું દળાવ, બીજું તો હું કહું મારા વાલા. બેન દવણું ઉપાડી લઈ છે, જાવ હો ને જાવ છું ગામમાં. તો ગાઈસ હું રાઘો હતા ગામમાં જાય છે કારા હતા.
હા વાહ.
તો જાય જલ્દી જલ્દી ગામમાં કંઈક માર્કેટમાં બકાલો ને બકાલો લેવા જવાનું છે ને. આજ અમારે બુધવાર છે તો કંઈક ગુજરી બુજરી હોય તો મોજ આવે તો હું તો બતાવો. હું અમારા ગામમાં વેસાવા આવે દર બુધવાર રહીએ તો કન્ટિન્યુ બન્યા રહેજો. અમારા ગામનો મેન માણા બટાટામાં ફેમસ કા, આની પાસે બટાટા લેજો એક નંબર. આમ જો ભૂંગળા ભૂંગળા આમ જો તમે યાર, હે એક નંબર હોય ને તો હતા. એટલે જબલામાં આ દેખાતું નહીં બોલો. આમ જો તીખા ખાવાય ને એને આઈલી લેવાનું ચોક્કસ એમ જ ને. હે આમ જો આ ડેલો છે ગેટની બાજુમાં તમને લેકડી જોવા મળી જાય ભાઈ. બાકી તો આમ નામ તો ઓ મારા ભાઈ નેક ને ઓલા માણા છે, પણ હવે અમે કંઈક બકાલો ગોતી ઢેગલા પાડી દીધી. આવડા આવડા ભાઈ ઢૈસાની સિંગ વેચે છે દેશી હા, ઢૈસાની ઓર્ગેનિક દવા વગરની. અને અમેરિકા આ એક ઢગલાનું શું રાખ્યું?
અમેરિકા ડોડા વેસું.
ઉધડા હાટું છે કઈ?
ઉધડું વીસ
ભાઈ ભાઈ તો વીસમાં ગાઈસ સારો પડે હો ઢગલો, કેમ કે મોટા ઢગલા, નાના નથી કા. બરોબર છે. ચાલો તો કંઈક જોઈ આપણે પોગી ગયા બકાલા માર્કેટમાં ઠેઠ નાદામાં. ઓહ બાપા, આમ જો ગુજરી છે અમારે આજમાં. ભાઈ કેટલી વસ્તુ છે આમ જો ઠેઠ ઓલા પણ માંડીને આપણે તો આ બધા પોપટિયા ને બોપટિયા ને ઘણું બધું વેસાવ આવે છે આમાં. સપલા ને બપલા આમ જો તમે યાર, આ દુનિયાનું બધું વેસાય. પબ્લિક તો ભાઈ બોલશે થોડીક, એ બધાને એક્સરસાઇઝ કરવાનું. એટલે એક્સરસાઇઝ નહીં, એ એક્સરસાઇઝ. આ મારો બેટો એ એક બોલતા ન થયું મને, એમ મજા ન આવી. તો ગાઈસ હું છે ને આ એક રમકડું આવું કંઈક લેવા આવ્યો. આ મસ્ત હે, કૂણું હે, રમકડું રમવા દેવું છે એવું જોવું.
આઈ આવું જોઈ તો
એ તો નહીં, આ સારું છે, હાથ લેવાનું થાય કદાચ. ચાલો એ બોલતો પોપટ.
ઈ છે આ પોપટ. હા જમ
તો ગાઈસ આ આ કેમ ને બોલતો તા
ઈ ન બોલે બોલે ઈ તો ઈ પેલા કીધું મેં તમને ખોટો કે
રાગોતા બોલતો લેવો કે તમને આ લાગે કે બોલતો?
હા, મને કાંઈ ખબર, તમને સારો લાગે લ્યો.
આમ અમારે કેવલ માટે લઈ જવાનું છે ગાઈસ, જોઈએ વાલો.
તમે બોલે લ્યો, સસલો લેવાય સસલો લઈ ગયો
હા એ વાત સાચી. ઘણું છે હાથી ને સસલા ને બસલા ને યાર, નવીન નવીન આજમાં આવ્યું છે આ તો.
હોય તો ખરું જ ને ભાઈ.
કાંઈક તો આ લઈ લો હાલો ગાઈસ.
અત્યારે બાળ.
મારે છે ને ભાઈ રાઘવા હતા મગની દાળ લઈ લીધી છે ગાઈસ. અને આજમાં તો ભાઈ ધોમે ધોમ વેસાવા આવે બધું જોવો તમે. હા છે ને જોરદાર. બાકી આમ તમે જોઈ શકતા છો ઠેઠ ઠેઠ સુધી આજમાં ફૂલ એમ ફૂલ માણસ જોરદાર. તો ફેમિલી મારા વાલા બહ બાટીને દબદબાટી હું રાખો તા પાછા ભાઈ સી ઘરે અને ઘણી બધી વસ્તુ લઈ લીધી છે કા રાખો તા.
ઘરે હા, લઈ લીધી ઘણી.
એટલે મારું બેટું ઘણું આવ્યું. તો ચાલો ફેમિલી મળી ઘરે.